નમસ્કાર મિત્રો, આજની આપણી વાર્તા એક સત્ય ઘટના ઉપર આધારિત છે. તો મિત્રો, વાર્તાને પૂરી સાંભળવા વિનંતી છે. પાર્વતી એક સરકારી સ્કૂલમાં ટીચર હતી. ક્લાસમાં આઠ વર્ષની બાળકી સોનલ ફાટેલો યુનિફોર્મ પહેરીને આવતી તો પાર્વતી તેને ખૂબ જ મારતી અને અન્ય બાળકો સોનલની મજાક ઉડાવતા તો સોનલ આંખોમાં આંસુ સાથે માથું પગ વચ્ચે દબાવી દેતી. મિત્રો, એક દિવસ સોનલ ફરીથી ફાટેલા યુનિફોર્મમાં સ્કૂલે આવી તો પાર્વતીએ તેને ખૂબ જ મારી અને કહ્યું કે કાલે પોતાની માને લઈને સ્કૂલમાં આવજે, અન્યથા સ્કૂલમાં આવવાની જરૂર નથી. ત્યાર પછી સોનલ સ્કૂલે ન આવી અને ઘણા દિવસો વીતી ગયા તો પાર્વતીને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેણે સોનલને ઘણી શોધી, પરંતુ તેની કોઈ જાણકારી ના મળી. મિત્રો, ચૌદ વર્ષ વીતી ગયા તો તેના પુત્રએ યુનિવર્સિટીની પ્રોફેશનને પસંદ કરી લીધી હતી અને જ્યારે પાર્વતી પુત્રનો સંબંધ લઈને ગઈ તો તેના પગ નીચેથી જમીન નીકળી ગઈ, કારણ કે અરે ઓ છોકરી, ઊભી થા. પાર્વતીએ સોનલને આખા ક્લાસ વચ્ચે ઊભી કરી. તેનું ખિસ્સું અડધાથી વધારે ફાટેલું હતું, જેના પર તેણે હાથ મૂકી દીધો હતો. યુનિફોર્મ પણ ખૂબ જ ફાટેલી હાલતમાં હતો. પાર્વતી કહેવા લાગી, અહીંયા આવ. તે બિચારી પોતાની બેન્ચમાંથી ઊભી થઈ અને પાર્વતી સામે જઈ અને ઊભી રહી ગઈ અને કહેવા લાગી, જી ટીચર. તો તેણે કહ્યું, જો સ્કૂલમાં ભણવાની ઓકાત જ ન હતી તો શું કરવા એડમિશન લીધું હતું? જરા બધાને બતાવ કે તારા યુનિફોર્મની હાલત શું છે. તેની આંખો મોટા મોટા આંસુઓથી ભરાઈ ગઈ હતી, પરંતુ પાર્વતીને તેના ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો હતો. તેણે ખિસ્સા પાસેથી સોનલનો હાથ હટાવ્યો. ખિસ્સા ઉપર ઘણી વખત સિલાઈ મારવામાં આવી હતી અને યુનિફોર્મ સિલાઈની જગ્યાએથી ફાટી ગયો હતો અને ફરીથી સિલાઈ મારી શકાય એવો ન હતો. તેની ટીચરે કહ્યું, જુઓ બાળકો, આ તમારી ક્લાસમેટ જે બિચારી એ લાયક પણ નથી કે યુનિફોર્મ લઈ શકે. અરે તમે લોકો જ આનું ભૂલ કરો, એવું કરો, પોતાની પોકેટ મનીમાંથી પૈસા જમા કરી અને આને યુનિફોર્મ ખરીદી આપો. મિત્રો, આ સાંભળીને ક્લાસની અન્ય છોકરીઓ પણ હસવા લાગી. સોનલ માથું નમાવીને બધાની વાતો સાંભળી રહી હતી. પાર્વતીએ કહ્યું, પોતાનો હાથ આગળ કર, હું કંટાળી ગઈ છું. જ્યાં સુધી તને માર નહીં પડે ત્યાં સુધી તું નહીં સુધરે. સોનલે પોતાનો હાથ આગળ વધાર્યો તો ખૂબ જ જોરથી પાર્વતીએ દંડો તેના હાથ ઉપર માર્યો તો તે ચીસો પાડવા લાગી. તેવી જ રીતે બીજા હાથ પર પાંચથી છ દંડા પાર્વતીએ સોનલને માર્યા હતા. તેનો હાથ લાલ થઈ ગયો હતો અને તે જોર જોરથી રડી રહી હતી.
મિત્રો, પાર્વતી કહેવા લાગી, અહીંયા ઊભી રહી જા, જેથી બધા તમારો ફાટેલો યુનિફોર્મ જોઈ શકે. યુનિફોર્મને પહેરી પહેરીને ધોઈ ધોઈને તેના રંગ બદલાઈ ગયો હતો અને હવે તો તે કપડું લાગવા લાગ્યો હતો, સિલાઈને કાબિલ પણ નહોતો રહ્યો. આના ઉપર પાર્વતીની કાંઈ અને માર. હવે સોનલ ઊભી ઊભી ખૂબ રડી રહી હતી. ત્યારે પાર્વતીએ કહ્યું કે તું રડવાનું બંધ કર અને એક પગ ઉપર ઊભી રહી જા, તો જ તું સુધરીશ. સોનલ એક પગ ઉપર લાંબા સમય સુધી ઊભી રહી હતી. પાર્વતી દરેકના પેપર તપાસ્યા અને બાળકોને પ્રશ્નો સમજાવવા લાગી. જો કે સોનલ અભ્યાસમાં ખૂબ સારી હતી, તે ક્યારે પણ કોઈ પરીક્ષામાં ફેલ નહોતી થઈ. પરંતુ પાર્વતીથી આ બધું સહન નહોતું થતું. કહેતી કે પ્રોપર યુનિફોર્મમાં આવવાનું રાખ અને સ્વચ્છ રહેવાનું રાખ. ગવર્મેન્ટ સ્કૂલની તે ટીચર હતી અને ત્યાં માત્ર એક જ વાર બાળકોને યુનિફોર્મ આપવામાં આવતો હતો, નહીંતર જો કોઈએ યુનિફોર્મ ફરીથી લેવો હોય તો તેના પૈસા આપવા પડતા હતા. મિત્રો, દર વર્ષે બાળકો નવા યુનિફોર્મ ખરીદતા હતા, પરંતુ સોનલનો યુનિફોર્મ એ જૂનો હતો. લગાતાર ત્રણ વર્ષથી તે આ જ યુનિફોર્મ પહેરી રહી હતી. હવે તો પેન્ટ પણ ઘણું ઊંચું થઈ ગયું હતું. પાર્વતી ત્રીજા ધોરણના બાળકોને ભણાવતી હતી, જ્યાં મોટાભાગની છોકરીઓની ઉંમર દસ વર્ષની હતી. જો કે રડતા રડતા એક પગ ઉપર ઊભા રહીને સોનલે આખું લેક્ચર સમજ્યું હતું. બીજા દિવસે જ્યારે ટેસ્ટ લેવામાં આવ્યો તો સોનલના પૂરા માર્ક્સ આવ્યા હતા. પાર્વતીની પુત્રી પણ આ જ સ્કૂલમાં ભણતી હતી, પરંતુ તેના માર્ક્સ ક્યારે પણ સારા નહોતા આવતા અને આ જ વાત પાર્વતીથી સહન નહોતી થઈ શકતી કે આ છોકરી જેની યુનિફોર્મ લેવાની પણ ઓકાત નથી, આખરે તે આટલું સારું કેવી રીતે ભણી શકે? અને તેની પુત્રી જેને તે નવી નવી વસ્તુઓ લઈને આપતી હતી અને સૌથી વધારે ધ્યાનથી ભણાવતી હતી, તેમ છતાં પણ તે હંમેશા સોનલ કરતાં ઓછા માર્ક્સ લાવતી હતી. પાર્વતીને તો બીજું કોઈ બહાનું મળતું ન હતું, તેથી તે સોનલ પાસે બદલો લેવા માટે તેના યુનિફોર્મને નિશાન બનાવતી હતી. આજે પણ જ્યારે તેણે ટેસ્ટમાં વધુ માર્ક્સ મેળવ્યા હતા તો કહેવા લાગી કે મને તો લાગે છે કે તું ચોરી કરીને પાસ થાય છે, સાચું કે મને કે તે ચોરી કરી છે ને? તો તે કહેવા લાગી, ના ટીચર, મેં ચોરી નથી કરી, હું શું કામ ચોરી કરું? તો તે કહેવા લાગી કે મને નથી લાગતું કે તારા આટલા સારા માર્ક્સ આવી શકે. તે બિચારી કહેતી રહી કે મેં મહેનત કરીને યાદ કર્યું છે, તમે ચાહો તો મારો ટેસ્ટ ફરીથી લઈ લો. પરંતુ પાર્વતીએ તેની કોઈ વાત ન માની, તેથી તેણે તેને તેના પગ ઉપર દંડા માર્યા અને કહ્યું કે યુનિફોર્મ ખરીદવાની ઓકાત નથી અને કહે છે કે પોતે યાદ કરીને ટેસ્ટ આપ્યો હતો. જો કે મતલબ વગરની વાત હતી.
પરંતુ પાર્વતીને તો જાણે મારવા માટેનું બહાનું જોઈતું હતું. તેણે સોનલના ઘૂંટણ ઉપર એટલું માર્યું કે બિચારીના ઘૂંટણમાંથી લોહી નીકળવા લાગ્યું. તે ચીસો અને બૂમો પાડવા લાગી. ગવર્મેન્ટ સ્કૂલમાં ટીચરને મારવા અંગે કંઈ પણ કહેવામાં નહોતું આવતું કે ના તો પ્રિન્સિપાલ તે અંગે કોઈ કાર્યવાહી કરી શકતા હતા કે ના તો બાળકોના માતા પિતા. ક્યાંય બાળકોને સ્કૂલમાંથી કાઢી મૂકવાના આવે અને જે બે ચાર ધોરણ તેમને ભણવાના છે તે પણ છૂટી જશે. કારણ કે પ્રિન્સિપાલ શિક્ષકોને કંઈ નહોતા કહેતા, પરંતુ માતા પિતાને ઠપકો આપી અને સંભળાવીને મોકલાવી દેતા હતા કે એવું કરો કે તમારા બાળકોની સ્કૂલ છોડાવી દો, અમને ક્યાં તમે લોકો કંઈ ફી આપો છો, બધું તો તમને લોકોને મફતમાં મળે છે. તેથી માતા પિતા ક્યારે પણ પ્રિન્સિપલને શિક્ષક વિશે ફરિયાદ નહોતા કરતા, બલકે પોતાના બાળકોને કહેતા હતા કે સરખી રીતે ભણવાનું રાખો, જેથી સ્કૂલમાં દંડા ન ખાવા પડે. જો કે અત્યારે પાર્વતીને પોતાના કોઈ પણ કૃત્યનો કોઈ અફસોસ ન હતો અને પોતાની પુત્રીને આ ગવર્મેન્ટ સ્કૂલમાં ભણાવવા માટે એટલા માટે પણ મજબૂર હતી, કારણ કે તેનો પતિ પૈસા નહોતો કમાતો. બધા ખર્ચાઓ પાર્વતીના માથા ઉપર હતા. તેથી મજબૂર થઈને પોતાની પુત્રીને ગવર્મેન્ટ સ્કૂલમાં ભણાવી રહી હતી. પરંતુ તેની પુત્રી ભણવામાં એટલી હોશિયાર ન હતી જેટલી સોનલ હતી. તેથી તેને સોનલ પ્રત્યે ઈર્ષા અને નફરત થવા લાગી હતી કે આખરે આ છોકરી કેવી રીતે આટલું સારું ભણી શકે. આખા ક્લાસમાં સૌથી વધારે સારા માર્ક સોનલના આવતા હતા. તેને મોકો જ નહોતો મળતો કે તે સોનલને એ વાત પર સજા આપી શકે કે તેને પાઠ યાદ નથી કે પછી તેણે હોમવર્ક સમયસર નથી કર્યું. તેની નોટબુક, ચોપડીઓ અને બેગ પણ એકદમ સાફ રહેતી હતી. બસ એક યુનિફોર્મની હાલત ખૂબ જ ખરાબ હતી અને આ જ એક પોઈન્ટ પાર્વતીને મળી ગયો હતો. તે દર વખતે આ જ વાતને ટાર્ગેટ કરતી હતી. તેને મારવાનું બહાનું શોધતી હતી, કારણ કે સાચું કારણ હતું કે તેની પુત્રીના ઓછા માર્ક આવતા હતા. જો કે તે પોતાની પુત્રી પાસે ઘરનું કોઈ પણ કામ નહોતી કરાવતી. આખો દિવસ તેને ચોપડીઓ લઈને બેસાડી રાખતી હતી. પરંતુ તે માનસિક રીતે એટલી બુદ્ધિશાળી ન હતી, ત્યાં સુધી કે જે ટેસ્ટ પાર્વતીને ક્લાસમાં લેવાનો હતો એ જ પ્રશ્નો પોતાની પુત્રીને યાદ કરાવતી હતી. પરંતુ જ્યારે તે ટેસ્ટ આપવા માટે લખવાનું શરૂ કરતી હતી ત્યારે તેનું દિમાગ કામ કરવાનું બંધ કરી દેતું હતું. સોનલ ફટાફટ લખવા માંડતી હતી. અન્ય શિક્ષકો પણ સોનલની બુદ્ધિમત્તાના ખૂબ વખાણ કરતા હતા. બસ આ વખાણ સાંભળી સાંભળીને પાર્વતી અંદરો અંદર સોનલને નફરત કરવા લાગી હતી.
એકવાર પાર્વતી કહેવા લાગી કે હું કોઈને કહ્યા વગર ટેસ્ટ લઈશ અને કોઈ પણ દિવસે લઈશ, એટલા માટે બધા બાળકો તૈયાર કરીને આવે. તેણે પોતાની પુત્રીને ખૂબ તૈયાર કરાવી હતી. તે દિવસે તેણે અચાનક ટેસ્ટ લીધો. માત્ર પાર્વતીની પુત્રી જ જાણતી હતી કે આજે મારી મા ટેસ્ટ લેશે. તેણે પહેલો પ્રશ્ન પોતાની પુત્રી શીતલને પૂછ્યો, જેનો જવાબ તેણે સરખો આપી દીધો હતો. પાર્વતી ખૂબ જ ખુશ થઈ ગઈ અને શીતલના વખાણ કરવા લાગી. ત્યાર પછી સોનલને તેણે ખૂબ જ મુશ્કેલ પ્રશ્ન પૂછ્યો. સોનલે તેનો જવાબ આપી દીધો. આ સિવાય એક બે છોકરીઓને પૂછ્યું તો તે ચૂપચાપ ઊભી રહી ગઈ. ત્યાર પછી તેણે સોનલને ફરીથી એક બીજો અઘરો પ્રશ્ન પૂછ્યો. સોનલે તેનો જવાબ પણ આપી દીધો હતો. તે એકથી એક અઘરા પ્રશ્નો તેને પૂછતી રહી અને સોનલ તેના જવાબો આપતી રહી. પોતાની પુત્રીને તેણે બે ત્રણ બીજા સરળ પ્રશ્નો પૂછ્યા, પરંતુ તે મોઢું જોવા લાગી અને નામાં માથું હલાવવા લાગી કે મને નથી આવડતા. પાછળ ઊભેલી એક છોકરીએ કહ્યું કે ટીચર, જો સોનલે આનો જવાબ ન આપ્યો હોત તો તમે તેને લાકડી વડે મારવાનું શરૂ કરી દીધું હોત, તો પછી તમે શીતલને કેમ નથી મારતા? તેણે ત્રણ પ્રશ્નોના જવાબ ખોટા આપ્યા છે તો પણ એટલા માટે કે તે તમારી પુત્રી છે. આ સાંભળીને તો પાર્વતીને જાણે આગ લાગી ગઈ અને કહેવા લાગી કે મેં તમારી વચ્ચે કોઈ ફર્ક નથી રાખ્યો. તો તે છોકરી કહેવા લાગી કે જો ફર્ક નથી રાખ્યો તો તમે જે રીતે અમને દંડાથી માર્યા છે, કારણ કે અમને જવાબો નહોતા આવડતા, તમે શીતલને પણ મારો. એ છોકરી પણ કદાચ ગુસ્સામાં બેઠી હતી. પાર્વતી તે છોકરી સામે શરમ અનુભવવા લાગી હતી, એટલે તેણે શીતલને હાથ આગળ કરવાનું કહ્યું. તે રડવા લાગી, કારણ કે તે માની લાડકી હતી અને આજ સુધી ક્યારેય પાર્વતીએ તેના ઉપર હાથ નહોતો ઉપાડ્યો. પરંતુ પરિસ્થિતિ કંઈક એવી બની ગઈ હતી કે તેણે મારવી પડી. પરંતુ તેણે એટલો જોરથી દંડો નહોતો માર્યો જેટલો તે સોનલ અથવા ક્લાસની અન્ય છોકરીઓને મારતી હતી. શીતલ માર ખાવાની આદત ન હતી, તેથી હળવો દંડો પણ તેને ખૂબ જ જોરથી વાગ્યો હતો. તે રડી રહી હતી. પાર્વતીએ છૂટ્યા પછી ઘરે લઈ જઈ અને તેને આઈસ્ક્રીમ પણ ખવડાવી હતી, પરંતુ તે રડવાનું બંધ નહોતી કરી રહી. જ્યારે પાર્વતીના પતિને ખબર પડી કે પાર્વતીએ શીતલના હાથ ઉપર દંડો માર્યો છે, તો તે પાર્વતી સાથે ઝઘડો કરવા લાગ્યો કે તું છે કોણ મારી પુત્રી ઉપર હાથ ઉપાડનાર? તો તે કહેવા લાગી કે હું શું કરું, મારે મજબૂરીમાં આને મારવી પડી હતી. હું તેને એટલું યાદ કરાવું છું પણ તે છે કે વાંચતી જ નથી. તો તે કહેવા લાગ્યો કે કંઈ પણ હોય, આજ પછી મારી પુત્રી ઉપર હાથ ન ઉપાડતી. પરંતુ પાર્વતીની અંદર તો જાણે નફરતની આગ સોનલ માટે વધુ ભડકી રહી હતી.
કારણ કે આખા ક્લાસને દંડા પડ્યા હતા, શીતલને પણ, પરંતુ સોનલને નહોતો પડ્યો. જેના કારણે પાર્વતી બીજા દિવસે પણ તેના યુનિફોર્મને લઈને તેને દંડાથી મારી હતી. તે બિચારી રડવા લાગી અને પાર્વતી કહેવા લાગી કે કાલે પોતાની માને બોલાવીને લાવજે. આખી સ્કૂલ સામે જ્યારે તારી માનું અપમાન કરીશ ત્યાર પછી તેને યુનિફોર્મ લઈને આવશે. અરે, બેશરમીની પણ કોઈ હદ હોય છે. કેટલા સમયથી તને કહી રહી છું કે પોતાનો નવો યુનિફોર્મ ખરીદે, પરંતુ તું છે કે સાંભળતી નથી. કાલે પોતાની માને લઈને આવજે, નહીંતર સ્કૂલે ન આવતી. પાર્વતી દંડાને તેની કમર ઉપર માર્યો હતો. તે બિચારી સરખી રીતે ઊભી પણ નહોતી થઈ શકતી. તેની કમર સીધી નહોતી થઈ રહી. આજે તો પાર્વતી તેને જીવ ભરીને મારી હતી. એટલી મારી કે ક્લાસની બધી છોકરીઓ ડરી ગઈ હતી. ત્યાં સુધી કે તેની પોતાની પુત્રી શીતલ પણ એકદમ ગભરાઈ ગઈ હતી. સોનલથી ચલાતું પણ ન હતું. પીડાને કારણે તે ખૂબ રડી રહી હતી. રડતા રડતા તેને હેડકી આવવા લાગી હતી. તેની બહેનપણી તેનો હાથ પકડીને તેને ક્લાસમાંથી બહાર લઈ ગઈ હતી, પરંતુ તે ઘરે જવાને બદલે સ્કૂલની બેન્ચ ઉપર બેસી ગઈ અને પોતાના બંને ઘૂંટણ વાળીને તેના પોતાનો ચહેરો છુપાવી અને જોર જોરથી રડવા લાગી. જેવો તેની બહેનપણીએ તેની કમર ઉપર હાથ મૂક્યો તો તે ચીસો પાડવા લાગી હતી અને કહેવા લાગી કે આરતી, મારી કમર ઉપર હાથ ન મૂક. કદાચ તેના હાડકામાં ઈજા થઈ હતી, કદાચ તેનું હાડકું તૂટી ગયું હતું. તે લાંબો સમય ત્યાં બેસી રહી અને રડતી રહી. આખી સ્કૂલ આખી ખાલી થઈ ગઈ હતી. જ્યારે બધા શિક્ષકો પોતપોતાના ઘરે જવા લાગ્યા ત્યારે પાર્વતીની નજર સોનલ ઉપર પડી. ત્યાં સુધીમાં તો તેની બહેનપણીઓ પણ તેને સાંત્વના આપી જતી રહી. બહુ મુશ્કેલીથી તે બેન્ચ ઉપરથી ઊભી થઈ અને લંગડાતા લંગડાતા અને વળેલી કમર સાથે સ્કૂલમાંથી બહાર નીકળી હતી. આ જોઈને પહેલીવાર પાર્વતીના દિલમાં કંઈક થયું હતું. આજે તેણે આડેધડ તેને મારી હતી. ત્યાં સુધી કે તે છોકરી લંગડાતા જતી તેને દેખાઈ. ઘરે આવ્યા પછી તેને વારંવાર સોનલને ખ્યાલ આવવા લાગ્યો. પછી તે વિચારવા લાગી કે શું જરૂર હતી તેને આટલી વધારે મારવાની. તેણે તેની કમર ઉપર ઘણા દંડા માર્યા હતા, પરંતુ હવે તેને અફસોસ થવા લાગ્યો હતો અને મનમાં વિચાર્યું કે હાલથી હવે હું તેને સજા નહીં કરું. હવે બીજે દિવસે જ્યારે પાર્વતી સ્કૂલે ગઈ તો સોનલ નહોતી આવી. જો કે જેટલું પણ તેનું અપમાન કરતી હતી તો પણ સોનલ સ્કૂલમાં રજા નહોતી પાડતી, રોજ ભણવામાં આવતી હતી, પરંતુ આજે તે સ્કૂલમાં જ નહોતી આવી. પાર્વતીને પોતાના કૃત્યો પર પસ્તાવો થઈ રહ્યો હતો.
હવે બીજા જ દિવસે શીતલ જ્યારે રમવા માટે બહાર ગઈ તો એક છોકરાએ તેને ધક્કો માર્યો તો તે ઊંધા માથે પડી હતી. જ્યારે તે ઘરે આવી તો કોણીઓ અને ઘૂંટણો છોલાઈ ગયા હતા અને નાકમાંથી પણ લોહી નીકળી રહ્યું હતું. આ જોઈને જો જાણે પાર્વતીનો જીવ અધ્ધર થઈ ગયો અને કહેવા લાગી કે તને શું થયું, કોણે મારી છે? તો તે તેણે કહ્યું કે આ છોકરો ધક્કો મારીને ભાગી ગયો હતો. પાર્વતીનો એક પુત્ર પણ હતો જે શીતલ કરતાં મોટો હતો, પરંતુ તેણે પોતાના પુત્રને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મૂક્યો હતો, કારણ કે તેને લાગતું હતું કે જો પુત્ર સારું ભણશે તો કાલે તેને કમાઈને ખવડાવશે. પુત્રીનું શું છે, ભણી ગણીને પણ બીજા જ ઘરે જવાની છે. પરંતુ શીતલ તેને ખૂબ વહાલી હતી. તેના પિતાએ જ્યારે પુત્રીની હાલત જોઈ તો કહેવા લાગ્યા, તું જે છોકરીઓને બિનજરૂરી સ્કૂલમાં મારે છે ને તે જ બધું મારી પુત્રીને સહન કરવું પડે છે. ખબર નહીં કોની બદદુઆ લાગી ગઈ છે મારી પુત્રીને. આટલું બધું વાગ્યું તરત જ તેનો પતિ શીતલને ડૉક્ટર પાસે લઈ ગયો. પાર્વતીએ તો જાણે આ વાતને દિલ ઉપર લઈ લીધી હતી. હવે તેને અફસોસ થવા લાગ્યો હતો. તેણે સોનલને એટલી મારી હતી. ખબર નહીં બિચારીને શું મજબૂરી બની હતી કે જેથી યુનિફોર્મ નહોતી ખરીદી શકતી. કદાચ તે ખૂબ જ ગરીબ હતી. તે સોનલ વિશે કંઈ પણ તો નથી જાણતી, બસ તેને હંમેશા પોતાની નફરતની ભોગ એટલા માટે બનાવી રહી હતી કારણ કે તે તેની પુત્રી કરતાં વધારે સારા માર્ક્સ લાવતી હતી અને વધારે ભણતી હતી. ચાર દિવસ થઈ ગયા હતા તે સોનલની રાહ જોઈ રહી હતી, પરંતુ સોનલ ન આવી. આ જ રીતે દસ દિવસ વીતી ગયા. હવે તો પાર્વતીને ખૂબ જ વધારે ચિંતા થવા લાગી હતી કે સોનલ હજી સુધી સ્કૂલમાં કેમ ન આવી. તેથી તેણે સોનલની બહેનપણીઓને પૂછ્યું કે સોનલ ક્યાં રહે છે, પરંતુ બધી અજાણ હતી. એક છોકરીએ કહ્યું કે તે જાણે છે કે સોનલ કઈ ગલીમાં રહે છે. તો પાર્વતીએ કહ્યું કે છૂટ્યા પછી તું મને તેની ગલીમાં લઈ જજે, હું સોનલનું ઘર જાતે શોધી લઈશ. પાર્વતી પોતાના કૃત્ય ઉપર ખૂબ જ અફસોસ અને શરમ અનુભવી રહી હતી. તે ઈચ્છતી હતી કે તે સોનલ પાસે માફી માંગે, કારણ કે તેણે તેની સાથે ખૂબ અત્યાચાર કર્યો હતો. છૂટ્યા પછી તે છોકરી તેને એક ગલીમાં લઈ ગઈ. બહુ સાંકડી ગલી હતી. બધા ઘરો નાના નાના બનેલા હતા. તે છોકરીએ કહ્યું કે મેં તેને ઘણી વખત આ ગલીમાં જતા જોઈ છે, પરંતુ મને એ નથી ખબર કે તેનું ઘર કયું છે. તો તેણે કહ્યું કે કોઈ વાંધો નહીં, હું જાતે શોધી લઉં છું. પાર્વતીએ ત્યાં રમતા બાળકોને પૂછ્યું કે સોનલનું ઘર કયું છે? તો બધા બાળકો કહેવા લાગ્યા કે કોણ સોનલ, અમે તો કોઈ સોનલને નથી ઓળખતા.
ત્યાર પછી પાર્વતી એક બે ઘરના દરવાજા ઉપર ખખડાવ્યા અને સોનલ વિશે પૂછ્યું તો તે કહેવા લાગ્યા કે થોડા દિવસ પહેલાં તો તે અહીં જ રહેતી હતી. બિચારી છોકરીને કદાચ તેની ટીચરે ખૂબ મારી હતી, તેને ખૂબ જ વધારે તાવ આવી ગયો હતો. તેના માતા પિતા તેને હોસ્પિટલ લઈ ગયા અને ત્યારબાદ અમને કંઈ નથી ખબર. ત્યાર પછી તો અમે આ ઘરને તાળું મારેલું જોયું છે. ખબર નહીં એ છોકરી ક્યાં ગઈ અને તેના માતા પિતા તેને ક્યાં લઈ ગયા. છેલ્લા દસ દિવસથી તેના ઘરે તાળું છે અને અમે એ સિવાય સોનલ વિશે કંઈ નથી જાણતા. આ સાંભળીને પાર્વતીના મને આઘાત લાગ્યો હતો કે ક્યાંક તેના મારના લીધે સોનલને કંઈક થઈ તો નથી ગયું ને? આ એક એવી પીડા હતી જે પાર્વતીના હૃદયને સ્પર્શી ગઈ હતી. તેણે સોનલને શોધવાની ખૂબ જ કોશિશ કરી, ઘણા હોસ્પિટલોમાં પણ જઈને જોતી રહી. તેનો પતિ કહેવા લાગ્યો કે શું પાગલ થઈ ગઈ છે? પહેલાં એટલી કેમ મારી હતી કે હવે તું શોધી શોધીને પાગલ થઈ રહી છે? તો તે કહેવા લાગી કે મને ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે, મેં તે છોકરી સાથે સારું ન કર્યું. મને તો એ ડર છે કે ક્યાંક મારા મારના લીધે તે મરી જ ના ગઈ હોય અને તેના ઘરને પણ તાળું મારેલું છે, કોઈ નથી જાણતું કે તે ક્યાં છે. ચાર પાંચ દિવસ પછી પાર્વતી ફરીથી તેના ઘર પાસે ગઈ હતી, પરંતુ હજુ પણ તાળું મારેલું હતું. એવું સાંભળવામાં આવ્યું કે તેઓ ઘર બીજા કોઈને વેચીને અહીંથી ચાલ્યા ગયા છે. પાર્વતીને તો જાણે આ વાતનો ખૂબ જ અફસોસ થયો હતો, પરંતુ સમય વીતતો ગયો અને ધીમે ધીમે તે આ ઘટનાને ભૂલી ગઈ હતી. પરંતુ ચાર વર્ષ જ વીત્યા હતા કે જ્યારે તેના પુત્રનો એક રોડ એક્સિડન્ટ થઈ ગયો. તેનો પુત્ર ગંભીર રીતે ઘાયલ થયો હતો. તેના માથા ઉપર ઊંડી ઈજા થઈ હતી. પાર્વતીનો તો જાણે જીવ અધ્ધર થઈ ગયો હતો. તેનો પુત્ર સ્વસ્થ તો થઈ ગયો, પરંતુ બે વર્ષ સુધી સ્કૂલમાં ન ભણી શક્યો, કારણ કે જ્યારે પણ ભણતો તો તેના માથામાં દુખાવો શરૂ થઈ જતો હતો. તેના બે ત્રણ વર્ષ બરબાદ થઈ ગયા હતા, પરંતુ જીવ બચી ગયો. તેની પાર્વતીને વધારે ખુશી હતી કે તેનો પુત્ર બચી ગયો. ચાર વર્ષ પછી તેના પુત્રે ફરીથી ભણવાનું શરૂ કર્યું હતું. હવે તો તેનો પતિ પણ કમાવા લાગ્યો હતો અને ધીમે ધીમે તેની પરિસ્થિતિ સુધરવા લાગી. બીજા દસ વર્ષ વીતી ગયા, પરંતુ તેનો પુત્ર પોતાના સાથેના બાળકોથી અભ્યાસમાં ચાર વર્ષ પાછળ થઈ ગયો હતો. પછી તે યુનિવર્સિટીમાં જવા લાગ્યો. શીતલના લગ્ન પાર્વતીએ કરી નાખ્યા હતા. બસ તેની એક જ ઈચ્છા હતી કે તેનો પુત્ર ઝડપથી અભ્યાસ પૂરો કરી અને સારી નોકરી ઉપર લાગી જાય તો તે તેના પણ લગ્ન કરી નાખે. પરંતુ તેનો પુત્ર નવીન જ્યારથી યુનિવર્સિટીમાં જવા લાગ્યો હતો, શરૂઆતમાં તો તે ઠીક હતો, પરંતુ છેલ્લા કેટલાય મહિનાઓથી તે ચૂપ ચૂપ રહેવા લાગ્યો હતો.
પાર્વતીએ તેને ઘણી વખત કારણ પૂછ્યું પણ તેને વાત પણ ટાળી દીધી. પરંતુ એકવાર કહેવા લાગ્યો કે તેને પોતાની એક પ્રોફેસર સાથે પ્રેમ થઈ ગયો છે અને તે તેની સાથે લગ્ન કરવા પણ માંગે છે. આ સાંભળીને પાર્વતીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને કહેવા લાગી, ભાનમાં તો છે ને, તારી પ્રોફેસર અને તે પણ યુનિવર્સિટીની, તે છોકરી તો બહુ મોટી હશે, બલકે છોકરી શું, તે તો કોઈ મહિલા હશે. તો તે કહેવા લાગ્યો, ના, તે એક ઓછી ઉંમરની છોકરી છે, વધારે મોટી નથી, પરંતુ સમજદાર ખૂબ જ છે. હું તેની સાથે લગ્ન કરવા માંગુ છું, મને તે ખૂબ જ પસંદ છે. તે કહેવા લાગ્યો કે મારો અભ્યાસ પૂરો થવાના થોડા જ મહિના બાકી છે અને ત્યાર પછી હું જોબ શરૂ કરી દઈશ. પરંતુ પાર્વતી આ વાત માટે તૈયાર નહોતી, કહેતી કે છોકરી તારાથી મોટી હશે. તો તે કહેવા લાગ્યો કે મારા ચાર વર્ષ બરબાદ થયા છે, તે મારાથી મોટી નથી, હું તેની સાથે લગ્ન કરીશ. પોતે જ વિચાર મમ્મી, હું પણ કમાઈશ અને તે પણ કમાશે તો ફાયદો તો તારો જ થશે. આ સાંભળીને પાર્વતી ચૂપ થઈ ગઈ અને કહ્યું કે ઠીક છે, હું સંબંધ લઈને જઈશ. પાર્વતી પોતાના પુત્રનો સંબંધ જ્યારે તે પ્રોફેસર છોકરી માટે લઈને ગઈ તો સામે બેઠેલી છોકરીને જોઈ અને તે આશ્ચર્યચકિત થઈ ગઈ અને તે છોકરી પણ તેને ધ્યાનથી જોઈ રહી હતી. છોકરી ખરેખર તેના પુત્ર કરતાં નાની હતી. તેની આંખો જોઈ અને પાર્વતીને જાણે ઘણા વર્ષો પાછળ ગઈ હતી અને એ જ આંખો આંસુઓથી ભરાયેલી હતી જેને તેણે ખૂબ જ મારી હતી અને આજે તે યુનિવર્સિટીની પ્રોફેસર હતી. આજે તે પોતાના પુત્ર માટે કંઈક માગવા તેના દરવાજે આવી હતી. પાર્વતી તરત જ તેની માને છોકરીનું નામ પૂછ્યું તો તેણે કહ્યું કે સોનલ, સોનલ પટેલ. આ સાંભળીને તો પાર્વતીને કોઈ શંકા નહોતી રહી. સોનલ પણ કદાચ તેને ઓળખતી હતી, તેથી તે મોઢું ફેરવીને ઊભી હતી અને બોલી, મમ્મી, આ લોકોને ના પાડી દે, મારે આ લોકોને ત્યાં લગ્ન નથી કરવા. પાર્વતી કહેવા લાગી કે આવું ન કર, મને મારા કૃત્યનો ખૂબ પસ્તાવો થઈ રહ્યો છે. સોનલની મા આશ્ચર્યથી બંને તરફ જોવા લાગી કે આ લોકો એકબીજાને કેવી રીતે ઓળખે છે. તો તેણે કહ્યું, મમ્મી, મને તારી સામે કોઈ ફરિયાદ નથી, પરંતુ હું એક એવી ક્રૂર મહિલાની વહુ નહીં બની શકું જેણે બાળકો ઉપર દયા ન આવે. મમ્મી, આમને કહો કે અહીંથી ચાલ્યા જાય. પાર્વતીએ તેને ખૂબ જ વિનંતી કરી, કારણ કે તે જાણતી હતી કે આજે તે લાખોમાં કમાય છે અને પોતાનો પુત્ર પણ તેમને પ્રેમ કરે છે. પરંતુ સોનલ તરફ તે સ્પષ્ટપણે હતી જે ક્યારે પણ હામાં ન હતી બદલાવાની. પાર્વતીને હવે અહેસાસ થયો હતો કે તેણે ભૂતકાળમાં કેટલું ક્રૂર વર્તન કર્યું હતું અને હવે તે તેની સામે આવ્યું હતું.
તેને તો જાણે જીવતા જીવ જમીનમાં ઘૂસી રહી હોય એવું લાગતું હતું. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.